મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જા. ભગવાન વિષ્ણુજીની અસીમ કૃપાથી અઠ્યાવીસ નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી આ પાંચ રાશિઓનું ભાગ્ય અચાનક તેજસ્વી બની જશે. આ શુભ રાશિઓને અનેક ખુશખબરીઓ મળશે. હા મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુએ બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ પર વિશેષ કૃપા વરસાવી છે. તેમની કૃપાથી આ રાશિઓના જીવનમાં બધા દુઃખ, કષ્ટ અને પરેશાનીઓનો અંત આવશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ પાંચ રાશિઓના જીવનમાં આનંદની વર્ષા થશે, જેનાથી તેમનું ભાગ્ય બદલાઈ જશે. હવે તમને પ્રશ્ન થતો હશે કે આ પાંચ ભાગ્યશાળી રાશિઓ કઈ છે? તો આ વિડીયોમાં અમે તમને એ પાંચ ખુશનસીબ રાશિઓ વિશે જણાવીશું જેમનું ભાગ્ય અઠ્યાવીસ નવેમ્બરથી ચાર ડિસેમ્બર વચ્ચે સંપૂર્ણ બદલાઈ જવાનું છે. આ માટે વિડિયો અંત સુધી ચોક્કસ જોવો અને ક્યારે ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો આ પાંચ રાશિઓ માટે ખૂબ ખાસ છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન વિષ્ણુજીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક જરૂર કરે અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુ અવશ્ય લખે. આમ કરવાથી ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ સીધો તમારી પાસે પહોંચશે. જેમ તમે જાણો છો, દરેક વ્યક્તિને પોતાના ભવિષ્ય વિશે ઉત્સુકતા રહે છે. આ ઉત્સુકતાની પાછળ ગ્રહો નક્ષત્રોની ચાલનો મોટો પ્રભાવ છે. ગ્રહોની સ્થિતિમાં થતા ફેરફારનો સીધો અસર તે રાશિઓના જીવન પર થાય છે. આ વખતે એક વિશેષ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં ભગવાન વિષ્ણુ પોતે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓના ભાગ્યને તેજસ્વી બનાવવાના છે. ભગવાન વિષ્ણુની કૃપાથી કોઈનું જીવન આનંદથી ભરાઈ જાય છે. આ પણ સત્ય છે કે મહેનત અને ઈશ્વરના આશીર્વાદથી ગરીબ પણ ધનિક બની શકે છે. ગ્રહો નક્ષત્રોની ચાલમાં થયેલા પરિવર્તનોથી આ વખતે આ પાંચ રાશિઓ પર સકારાત્મક અસર થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી આ પાંચ રાશિઓને ધન, સમૃદ્ધિ અને મોટી સફળતાઓ મળશે. આ મહાસંયોગ આ રાશિઓના જીવનને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આ પાંચ ભાગ્યશાળી રાશિઓના ભાગ્યમાં અદ્ભુત વધારો થશે. તેમને વિશાળ પ્રમાણમાં ધનલાભ થશે અને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ છવાઈ જશે. આ તે પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેમના જીવનમાં ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી અનેક અદ્ભુત લાભ અને સફળતા મળશે.
આ વિડિયોને તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂરથી શેર કરો, જેથી તેઓ પણ આ શુભ માહિતીનો લાભ લઈ શકે. તો ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમાં આ યાદીમાં પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે શુભ સમાચાર છે કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારું દરેક કામ સફળ થવાનું છે. ભગવાન વિષ્ણુ તમારી પર ખૂબ પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમારા જીવનમાં સુખ શાંતિ આવશે. તમે જ્યારે પણ ભગવાન વિષ્ણુને યાદ કરીને કોઈ કાર્ય શરૂ કરશો, તે ચોક્કસ સફળ થશે. મોટા લોકોનો સહકાર તમારા કામને વધુ સરળ બનાવશે. જો તમે કોઈ દેવામાં છો, તો તેમાંથી છુટકારો મેળવવાનો સમય આવી ગયો છે. મહેનતનું ફળ તમને જરૂર મળશે. તમારા દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે અને વ્યવસાયમાં ઇચ્છિત સફળતા મળશે. આર્થિક સ્થિતિ પણ અગાઉથી વધુ મજબૂત બનશે. તમારું વ્યવસાય દિવસેને દિવસે પ્રગતિ કરશે અને ઘરમાં ખુશહાલીનું વાતાવરણ છવાઈ જશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કરવા અથવા નોકરી મેળવવા ઈચ્છે છે, તેમનું સપનું હવે સાકાર થશે. નોકરી શોધી રહેલા લોકોને મનપસંદ નોકરી મળશે અને નોકરીમાં રહેતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળશે. કહેવું ખોટું નહીં થાય કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કુંભ રાશિના જાતકોને અનંત ખુશીઓ મળવાની છે, જેનાથી તમારું જીવન આનંદમય બની જશે. મિત્રો, આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજીની કૃપાથી જલ્દી જ શુભ સમાચાર આવવાની શક્યતા છે. તમારા મહેનતનું પરિણામ હવે મળશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. અટકેલા કામ સફળતાપૂર્વક પૂરા થશે અને પરિવાર તથા જીવનસાથીનો સહયોગ મળશે. મીઠી વાણીના કારણે તમારા કાર્યો પૂર્ણ થશે અને ધનની બધી સમસ્યાઓ દૂર થશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારું જીવન પ્રગતિ કરશે અને તમે સફળતાના નવા શિખરો પર પહોંચશો. વૃષભ રાશિના જાતકો આ સમયને બગાડશો નહીં, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા જીવનમાં દરરોજ પ્રગતિ અને ખુશહાલીનું વાતાવરણ રહેશે. મિત્રો, આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ ખબર ખુશીદાયક છે કે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી તમારા જીવનમાં ખૂબ જ જલ્દી શુભ સમાચાર આવશે. હા, તમે તમારી મહેનતનું પરિણામ હવે મેળવવા જઈ રહ્યા છો. તમારી લાગણીશીલતા અને પ્રયત્નોનો પરિણામ એવું હશે કે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. તમારા બધા અટકેલા કામ હવે પૂરા થશે અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારા બધા કાર્ય સમયસર પૂરા થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સાથે ભગવાન વિષ્ણુજીની અનંત કૃપા તમારા જીવનમાં ધનની બધી સમસ્યાઓને દૂર કરશે. નવી કમાણીના અવસરો તમારી સામે આવશે અને આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે. તમને મોટી આર્થિક સફળતાઓ અને લાભો મળશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી ધનુ રાશિના જાતકોના જીવનની બધી મુશ્કેલીઓ સમાપ્ત થશે અને ખુશીઓ તમારી જીવનમાં ચારે તરફથી પ્રવેશ કરશે. આ સમય તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. મિત્રો, આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુજી અત્યંત પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી તમારા જીવનની ધન સંબંધિત બધી સમસ્યાઓ સમાપ્ત થશે. કાર્યક્ષેત્રમાં તમને મોટી સફળતા મળશે અને ધન કમાવાના માર્ગની બધી અડચણો દૂર થશે. તમારા આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને નોકરી કરતા લોકો માટે પ્રમોશનના અવસરો મળશે. વેપારમાં અચાનક મોટો ફાયદો થવાની શક્યતા પણ છે. તમારા પરિવાર જીવનમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેને બગાડશો નહીં અને તમારા પ્રયત્નોથી તેને સફળ બનાવો. મિત્રો, આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજીની કૃપાથી સમય ખૂબ જ શુભ રહેશે. ભગવાન વિષ્ણુજીની પ્રસન્નતાથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને નવા અવસરોના દ્વાર ખુલી જશે, જે તમને સફળતાની દિશામાં આગળ વધારશે. તમારા અટકેલા કામ હવે પૂરા થવા લાગશે અને જે કાર્ય તમે શરૂ કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને ધનલાભના નવા અવસરો મળશે.
તમારું પરિવાર સુખી રહેશે અને વ્યવસાયમાં પ્રગતિ થશે. જો તમે નવી ગાડી કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તમારા માટે અનુકૂળ છે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી મીન રાશિના જાતકોને સફળતા સાથે સુખ અને શાંતિ પ્રાપ્ત થશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધો. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે શુભ સમાચાર છે કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી તમારું જીવન અનંત લાભોથી ભરાઈ જશે. તમને વિદેશ પ્રવાસનો અવકાશ મળશે, જે તમારા માટે સફળ સાબિત થશે. જો તમારું કોઈ કોર્ટ કચેરીનું કેસ ચાલી રહ્યું છે, તો તેમાં ચુકાદો તમારા પક્ષમાં આવશે. આ સમય દરમિયાન તમે ધાર્મિક કાર્યોમાં રસ લેશો અને અચાનક ધનલાભ થશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા માટે રાજયોગ બની રહ્યો છે, જે તમારું જીવન લાભદાયક બનાવશે. તમારા માનસિક આરોગ્યમાં સુધારો થશે અને કોઈ પણ સમસ્યાને લઈને ચિંતા કરવાની જરૂર નથી. આ સમય દરમિયાન કરેલી મુસાફરી તમારી માટે ખૂબ સફળ થશે અને તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિથુન રાશિના જાતકો, ભગવાન વિષ્ણુની કૃપા બે હજાર ચોવીસથી બે હજાર સત્તાવીસ સુધી ખાસ તમારી પર રહેશે, જેનાથી તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે શુભ સમાચાર છે કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારી પર છે, જેના કારણે તમારા અધૂરા કામ પૂર્ણ થશે અને જીવનમાં મોટી ખુશખબરી મળશે. આ ખુશખબરી એટલી મોટી હશે કે તમે તેના વિશે સ્વપ્નમાં પણ નહીં વિચાર્યું હોય. નોકરીમાં મોટી સિદ્ધિ અથવા વેપારમાં વધુ નફો મળવાની સંભાવના છે. અટકેલું ધન પણ તમને પાછું મળશે અને જીવનની બધી વિઘ્નો દૂર થશે. સિંહ રાશિના જાતકોને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિના આનંદની પણ પ્રાપ્તિ થઈ શકે છે, જેનાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમે જે પણ કામ કરશો તેમાં સફળતા ચોક્કસ છે. આ સમય તમારા માટે અત્યંત શુભ છે અને તમારા જીવનમાં નવી ખુશીઓ લઈને આવશે. મિત્રો, આ યાદીમાં આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા તમારા જીવનમાં પ્રવેશી રહી છે.
તમારા દાંપત્ય જીવનમાં મીઠાશ અને પ્રેમ વધશે, જેના કારણે પરિવારમાં ખુશહાલી છવાઈ રહેશે. નોકરીમાં પ્રમોશન મળવાની તકો ઉપલબ્ધ થશે અને વ્યવસાયમાં નવા લાભદાયક અવસરો તમારી બારી ખખડાવી રહ્યા છે. અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. આ સમય દરમિયાન તમારું વાણી અને વર્તન મીઠું રાખવું મહત્વપૂર્ણ છે, જે તમારા બગડેલા કામોને સુધારવામાં મદદરૂપ થશે. ઓફિસના કામ સમયસર પૂર્ણ થશે અને જો તમે ગરીબોની મદદ કરશો તો ભગવાન વિષ્ણુની કૃપા તમારું જીવન વધુ સુખમય બનાવશે. વ્યવસાયમાં નવી સફળતાના સંકેતો મળી રહ્યા છે. આવકના નવા સ્ત્રોત ખુલશે અને નવા વાહન ખરીદવાના યોગ પણ બની રહ્યા છે. આ સમય તમારો છે, તેનો સંપૂર્ણ લાભ ઉઠાવો. મિત્રો, આ યાદીમાં નવમી ભાગ્યશાળી રાશિ આવે છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લાવતો છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થવાની છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ સર્જાશે અને તમે તમારા પરિવાર સાથે આનંદમય સમય વિતાવી શકશો. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને વ્યવસાય સાથે જોડાયેલા લોકોને લાભ મળશે. જો તમે ઘર અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે અનુકૂળ છે. તમારી મનોકામનાઓ પૂરી થવાની છે અને જીવનમાં ધન અને સમૃદ્ધિની કમી નહીં રહેશે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી તમારા બધા અટકેલા કામ પૂર્ણ થશે. આ સમય તમારા જીવનમાં અદ્ભુત ખુશીઓ લાવશે. આ સમયનો સંપૂર્ણ ઉપયોગ કરો અને તેને વ્યર્થ ન જવા દો. મિત્રો, આ યાદીમાં છેલ્લી ભાગ્યશાળી રાશિ આવે છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજી જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવા તૈયાર છે. આ સમય તમારા માટે મોટી સિદ્ધિઓ લઈને આવશે. વ્યવસાય સાથે જોડાયેલા જાતકોને વિશાળ લાભ થશે અને નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે આ શ્રેષ્ઠ સમય છે. તમારી મહેનતનું પરિણામ હવે અનેક ગણું મળશે. આત્મવિશ્વાસમાં વધારો થશે, જે તમારા વ્યક્તિત્વને વધુ આકર્ષક બનાવશે. કાર્યસ્થળ પર તમારી પ્રશંસા થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને માનસિક સંતોષ અનુભવશો. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા જાતકોને આ સમય દરમિયાન શુભ સમાચાર મળી શકે છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે અને તમારું જીવન નવી ઊંચાઈઓએ પહોંચશે. ધન્યવાદ.